રાધનપુરની મલ્હાર સોસાયટીમાં ભવ્ય નવરાત્રિ મહોત્સવ, સંસ્કૃતિ ભક્તિ સાથે પ્લાસ્ટિક મુક્તની અનોખી ઉજવણી.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મા અંબાની પાવન છત્રછાયામાં મહેસાણા રોડ ઉપર આવેલી મલ્હાર સોસાયટીમાં આ વર્ષે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીના રહીશોએ એકતા, સંસ્કૃતિ અને ભક્તિભાવના સંગમ સાથે નવરાત્રિની અનોખી ઉજવણી કરી રહી છે. ગરબા રાસના તાળ સાથે સંસ્કૃતિના રંગો છલકાઈ રહ્યા છે અને નાના મોટા યુવાનો તથા વડીલો સૌ એક સાથે ઝૂમી ઉઠે છે. માતાજીના ભજન કીર્તન સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું છે, જ્યારે બાળકો માટે વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહિલાઓ માટે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મલ્હાર સોસાયટીના રહીશો દ્વારા કરાયેલા આ ભવ્ય આયોજન માત્ર ભક્તિ અને મનોરંજન પૂરતા જ નથી, પરંતુ સમાજમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારી, એકતા અને પરંપરાગત મૂલ્યોના સંદેશ સાથે લોકોને પ્રેરણા આપે છે. રાધનપુરની મલ્હાર સોસાયટીમાં ઉજવાતી આ નવરાત્રી સ્થાનિકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે અને લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી, નમસ્કાર. અમે મલ્હાર સોસાયટી, રાધનપુર મહેસાણા હાઈવે, મલ્હાર સોસાયટીના અમે તમામ રહીશો, પ્રમુખ શ્રી બળદેવભાઈ જોશી અને સાથે મંત્રી શ્રી પરાગભાઈ પટેલ અને અમારે મનુભાઈ પંચાલ, તમામે તમામ અમારું મિત્ર વર્તુળ. આ વખતે અમે નવરાત્રિની શુભ શરૂઆત અહીંયા કરી છે. રાધનપુર મહેસાણા હાઈવે ઉપરની અમારી આ સ્થિત સોસાયટી છે. 50 મકાનની આ લિમિટેડ સોસાયટી છે. બધા જ હળી મળી અને આ નવરાત્રિ ઉત્સવની શરૂઆત કરી છે. 50 મકાનની આ અમારી સોસાયટીમાં બધા સાથે મળી અને મા જગદંબાની આરાધનાનું પર્વ અમે હરખેથી ઉજવીએ છીએ.
બળદેવભાઈ જોશી, રાધનપુર મલ્હાર સોસાયટી. અમારા 50 મકાન છે, પણ અમને એવું લાગતું નથી કે આ કઈ જ્ઞાતિનો, કોણ, ક્યાંથી ક્યાં, બધા એક જ પરિવારની જેમ એટલા બધા હળીમળીને રહીએ છીએ કે એટલી બધી હોંશ થાય છે બધાને સાથે રહેવાની. કોઈ પણ પ્રસંગ કોઈનો નાનો કે મોટો હોય તો પણ અમે બધા સાથે હળીમળીને રહીએ છીએ અને માતાજી આવો ને આવો અમારો પરિવાર જેવો બધાનો સંબંધ સાચવે એવી પ્રાર્થના.
મલ્હાર સોસાયટી રાધનપુર, આ બીજા વર્ષે અમારી નવરાત્રિનો પ્રારંભ ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે અને સોસાયટીના તમામ 50 મકાનના સદસ્યો હળીમળી અને ખૂબ રાજીખુશીથી એકબીજાના સહયોગથી સરસ મજાનો આ કાર્યક્રમ અને જે નવરાત્રિ મહોત્સવ છે એને ઉજવી રહ્યા છીએ. અસ્તુ.